7 જાન્યુઆરી 1789ના રોજ અમેરિકામાં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ખાસ વાત એ હતી કે ચૂંટણીમાં માત્ર મિલકત ધરાવતા લોકોને જ મત આપવાનો અધિકાર હતો. જ્યોર્જ વોશિંગ્ટન પ્રથમ ચૂંટણી જીત્યા અને 30 એપ્રિલ 1989ના રોજ અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા હતા. 7 જાન્યુઆરી 1990ના રોજ પીસાના લીનિંગ ટાવરને પ્રથમ વખત પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું હતું. ટાવર તૂટી પડવાના ભયને કારણે બંધ કરી દેવામાં આવ્યો હતો, જે બાદ 2001માં ફરી પ્રવાસીઓ માટે ખોલવામાં આવ્યો. 11 વર્ષની મહેનત અને 27 મિલિયન ડોલરના ખર્ચ બાદ તેને ફરીથી ખોલવામાં આવ્યું હતું. પીસાના આ ટાવરના ઇતિહાસની વાત કરીએ તો આ ટાવર ઇટલીના પીસામાં આવેલું છે. પીસાના ટાવરને લીનિંગ ટાવર ઓફ પીસા પણ કહેવામાં આવે છે. આ મિનાર વિશે એવું માનવામાં આવે છે કે તેની ધરીથી 5 ડિગ્રીના ખૂણા પર નમેલું હોવા છતાં આ મિનાર સંપૂર્ણ રીતે અકબંધ છે. તેમાં ઘણા શક્તિશાળી ધરતીકંપનો સામનો કર્યો, પરંતુ ક્યારેય નુકસાન ન થયું. એવું કહેવાય છે કે આ ટાવર નિર્માણ 1173માં શરૂ કરવામાં આવ્યું હતું અને 200 વર્ષ સુધી તેનું કામ ચાલ્યું. બોનાનો પિસાનોએ પીસાના લિનિંગ ટાવરની ડિઝાઇન કરવાનો શ્રેય આપવામાં આવે છે. જ્યારે તમે વાઈફાઈ દ્વારા તમારા ફોન, મોબાઈલ, ટેબ્લેટ અથવા લેપટોપ પર હાઈ સ્પીડ ઇન્ટરનેટ એક્સેસ કરી રહ્યા છો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ વાઈફાઈની શોધ કોણે કરી છે? તમને જણાવી દઈએ કે અમેરિકન સાઇબેરિયન શોધક નિકોલા ટેસ્લાને વાઈફાઈના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમનું અવસાન 7 જાન્યુઆરી 1943ના રોજ ન્યૂયોર્કમાં થયું હતું. નિકોલા ટેસ્લા સદીના કેટલાક મહાન વૈજ્ઞાનિકમાંના એક હતા, જેમણે માનવજાતના સમગ્ર ઇતિહાસને બદલી નાખ્યો. તેઓને સૌથી મુશ્કેલ ગાણિતિક સમસ્યાઓને પણ પોતાના મનમાં ઉકેલી શકતો હતો. નિકોલા ટેસ્લાએ તેમના જીવનમાં ઘણી શોધ કરી. તેમાં electric motor, X-ray technology, radio, AC current જેવી શોધનો સમાવેશ થાય છે. બોલિવૂડ અભિનેત્રી દીપિકા પાદુકોણે 7 જાન્યુઆરી 2020ના રોજ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ત્યાં દીપિકાએ ડાબેરી વિદ્યાર્થીઓનું ખુલ્લેઆમ સમર્થન કર્યું હતું. આ દરમિયાન દીપિકાએ ત્યાં સુધી કહ્યું હતું કે તેને એ વાત પર ગર્વ છે કે આજે લોકો ડર્યા વગર પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે.
આ વિરોધમાં કનૈયા કુમારે પણ ભાગ લીધો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દીપિકા પાદુકોણ તેની ફિલ્મ છપાકના પ્રમોશન માટે વિરોધ પ્રદર્શનમાં સામેલ થવા ગઈ હતી. આ ફિલ્મ 50 કરોડના ખર્ચે બની હતી, પરંતુ તે તેની કિંમત વસૂલવામાં નિષ્ફળ રહી. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર માત્ર 55.44 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. બોલિવૂડ અભિનેત્રી બિપાશા બાસુનો જન્મ 7 જાન્યુઆરી 1979ના રોજ નવી દિલ્હીમાં થયો. બિપાશા બાસુએ પોતાના કરિયરની શરૂઆત મોડલિંગથી કરી, જે બાદ બિપાશા બાસુએ 2001માં બોલિવૂડમાં એન્ટ્રી કરી હતી. અબ્બાસ મસ્તાન દ્વારા નિર્દેશિત ફિલ્મ અજનબીમાં બિપાશા અક્ષય કુમાર સાથે જોવા મળી હતી, જે બાદ 2002માં બિપાશાએ તેની બીજી ફિલ્મ રાઝ કરી અને તેમાં તેની એક્ટિંગ અને બોલ્ડનેસના ખૂબ જ વખાણ કરવામાં આવ્યા. ફિલ્મના ડાયલોગથી લઈને ગીતો સુધી જોરદાર હિટ રહ્યા. આ ફિલ્મનું નિર્દેશન વિક્રમ ભટ્ટે કર્યું હતું. આ પછી બિપાશાએ ઘણી ફિલ્મોમાં કામ કર્યું. બિપાશાએ 2015માં આવેલી ફિલ્મ અલોનમાં કરણ સિંહ ગ્રોવર સાથે કામ કર્યું હતું. આ પછી બંને લગ્ન કરી લીધા. 7 જાન્યુઆરી 1981ના રોજ ભારતીય ચેસ ગ્રાન્ડ માસ્ટર કૃષ્ણન શશિકિરણનો જન્મ ચેન્નઈમાં થયો હતો. શશિકિરણે વર્ષ 2000માં કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં ગ્રાન્ડ માસ્ટરનો ખિતાબ હાંસલ કર્યો. 2001માં તેને પ્રતિષ્ઠિત હોસ્ટિંગ ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટ જીતી. તે જ સમયે શશિકિરણે 2020-21માં ચેસના રેન્ટલ વિનર્સ કપનો ખિતાબ જીત્યો હતો. તેણે આ સ્પર્ધાની અંતિમ મેચમાં રશિયન ગ્રાન્ડ માસ્ટર એલેક્ઝાન્ડર શિમાનોવને 2-0થી હરાવ્યો હતો.